Umalla પંથકમાં કમોસમી વરસાદથી કપાસના પાકને વ્યાપક નુકસાન. ઝઘડીયા તાલુકાના ઉમલ્લા વિભાગમાં સતત ત્રીજા દિવસે પડેલા માવઠાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદથી કપાસ, કઠોળ અને તેલીબિયાના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. મે અને જૂન મહિનામાં કરાયેલ કપાસના વાવેતરનો પાક હાલ કાપણી લાયક અવસ્થામાં છે, પરંતુ અચાનક પડેલા માવઠાને કારણે કપાસની ગુણવત્તા અને ઉપજ બંનેને અસર પહોંચવાની શક્યતા સેવાઈ રહી છે. તે ઉપરાંત ડુંગરાળ વિસ્તારોમાં તલ, મગફળી, અડદ, મગ અને શાકભાજી જેવા પાકોને પણ ભારે નુકસાન થયું છે અને ગત પખવાડિયાથી ચાલતા અસહ્ય ઉકળાટમાંથી લોકોને રાહત તો મળી છે, પરંતુ જો આ વરસાદી માહોલ વધુ લાંબો ચાલે તો કપાસનો પાક સંપૂર્ણપણે નષ્ટ થવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.